બોટાદ APMC કડદા વિવાદ, કિસાન પંચાયતના એલાનને મંજૂરી નહીં, કાયદો વ્યવસ્થા જાળવવા હજારો પોલીસનો બંદોબસ્ત. બોટાદ બોટાદ APMC માં કડદાના કપાસના ભાવોના વિવાદને લઈને ખેડૂત પંચાયત દ્વારા આપવામાં આવેલા એલાનને જિલ્લા પોલીસે સ્પષ્ટપણે નકારી કાઢ્યું છે. જિલ્લા પોલીસ વડા એસપી ધર્મેન્દ્ર શર્માએ આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે કિસાન પંચાયતને બોટાદમાં કોઈપણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી અને ભવિષ્યમાં પણ આપવામાં આવશે નહીં. એસપી શર્માએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ટાંકીને જણાવ્યું હતું કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈપણ પ્રકારની મંજૂરી આપી શકાય તેમ નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કોઈપણ વ્યક્તિએ આ સ્થળે આવવાનું કે ભેગા થવું તે ગેરકાયદેસર કૃત્ય ગણાશે. જો કોઈ વ્યક્તિ આ ગેરકાયદેસર રીતે ભેગા થશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ખેડૂત પંચાયતના આ એલાનને લઈને જિલ્લા પોલીસ તંત્ર સંપૂર્ણપણે સજ્જ થઈ ગયું છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે વ્યાપક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં એસપી પોતે, ચાર Deputy Superintendent of Police D Y S P, પંદર પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ, પચાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ અને લગભગ એક હજાર પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા ધર્મેન્દ્ર શર્માએ સમગ્ર જિલ્લામાં શાંતિ અને કાયદાનું પાલન જળવાઈ રહે તેની ખાતરી આપી છે. બોટાદ એપી.
આજે અમુક લોકોએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કિસાન મહાપંચાયતનું એલાન કર્યું છે, તો હું એ વિશે કહેવા માગું છું કે આવા કોઈ કિસાન મહાપંચાયતની મંજૂરી એ લોકોએ મેળવેલ નથી અને મંજૂરી આપવામાં આવેલ નથી. તો હું લોકોને અપીલ કરું છું, જે કોઈ આમાં સામેલ થવાનું હોય તો એ આમાં સામેલ નહીં થાય, કેમ કે આ બધું ગેરકાયદેસર છે અને આ કાયદાના સંઘર્ષની સ્થિતિ છે. આપણે કાયદા વ્યવસ્થા જાળવવા માટે આવી કોઈ મંજૂરી આપણે આપવામાં આવેલ નથી અને અત્યારે જે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. એટલે કોઈ પણ માણસ, મારો કહેવાનો છે કે આમાં સામેલ નહીં થાય, આમાં આવે નહીં, નહીં તો એમને સામે કડક કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.